ફરી એકવાર દોસ્તી પાછી ટ્રેક પર આવી રહી છે કે શું? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કેમ કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ફોન કર્યો, એમની સાથે વાત કરી, એમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી. સામે પક્ષે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ કહ્યું, "Thank you, my friend." America અને ભારત વચ્ચે ફરી એકવાર દ્વિપક્ષીય વેપાર સોદાઓને લઈને પણ વાતચીત શરૂ થઈ છે. પહેલા વાત કરી લઈએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફોન કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે શું વાત કરી અને ટેરિફના તણાવ વચ્ચે ભારત અને અમેરિકા વચ્ચે જે સોદાઓ પર વાતચીત શરૂ થઈ છે, જે મીટિંગ થઈ છે મંગળવારે, એમાં શું થયું? નમસ્કાર, આપની સાથે હું સેજલ. ટેરિફ અને ટેરિફના તણાવની વચ્ચે અમેરિકા અને ભારત વચ્ચે દ્વિપક્ષીય વેપાર સોદાઓ પર ફરી એકવાર વાતચીત શરૂ થઈ. મંગળવારે યુએસ પ્રતિનિધિ બ્રેન્ડ લિંચ અને ભારતીય વાણિજ્ય વિભાગના ખાસ પ્રતિનિધિ રાજેશ અગ્રવાલે અંદાજે 7 કલાક સુધી વાત કરી. બંને દેશોએ આ વાતચીતને બહુ જ સકારાત્મક ગણાવી છે. હવે આશા છે કે અટકેલી ટ્રેડ ડીલ માટેનો રસ્તો ફરી એકવાર ખુલશે. આ ટ્રેડ ડીલ અને આ બધાની વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે મોડી સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ટેલિફોનિક વાતચીત કરી. ટ્રમ્પે પીએમ મોદીને જન્મદિવસની શુભકામનાઓ આપી. મંગળવારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સૌથી પહેલા ફોન કર્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને, સૌથી પહેલા એમના જન્મદિવસની શુભકામના પાઠવી. પીએમ મોદી 17 સપ્ટેમ્બરે એટલે કે આજના દિવસે 75 વર્ષના થયા. ડોનાલ્ડ ટ્રમ્પે ફોન કર્યો અને ફોન કરીને 10:45 વાગ્યે એમને એમનું જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એમાં પણ એની માહિતી આપી. 10:45 વાગે ફોન કરીને વાતચીત કરી. 11:30 વાગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર પીએમ સાથેની વાતચીતની માહિતી આપી. ટ્રમ્પે એના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું, "મારા મિત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે હમણાં જ ખૂબ સરસ ફોન પર વાતચીત થઈ. મેં એમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે અને બહુ જ સુંદર કામ કરી રહ્યા છે નરેન્દ્ર મોદી. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને સમાપ્ત કરવામાં સહયોગ બદલ આભાર." આ વાતો ડોનાલ્ડ ટ્રમ્પે લખી છે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર. તો સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ટ્વિટર પર પોસ્ટ કરી અને એમણે લખ્યું કે મારા મિત્ર રાષ્ટ્રપતિ ટ્રમ્પ, તમારા ફોન કોલ અને મારા 75મા જન્મદિવસ પર અભિનંદન બદલ આભાર. તમારી જેમ હું પણ ભારત અને અમેરિકા વચ્ચે વ્યાપક અને વૈશ્વિક ભાગીદારીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છું. અમે યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ તરફની તમારી પહેલને સમર્થન આપીએ છીએ. ટેરિફનો બોજ નાખવામાં આવ્યા પછી ભારત અને અમેરિકાના સંબંધો છે એ વણસ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 6 ઓગસ્ટે રશિયા પાસેથી તેલ ખરીદવા પર દંડ તરીકે ભારત પર વધારાનો 25% ટેરિફ નાખવાની જાહેરાત કરે છે. વેપાર ખાદ્યનો હવાલો આપે છે અને 7 ઓગસ્ટથી ભારત પર 25% ટેરિફ લાદવામાં આવ્યો.
અમેરિકામાં નિકાસ થતા ભારતીય માલ પર હવે 50% ટેરિફ છે એ લાગે છે. ભારત પર 50% ટેરિફ 27 ઓગસ્ટ 2025થી અમલમાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ટ્રમ્પ વચ્ચે છેલ્લી ફોન પર વાતચીત 17 જૂનના દિવસે થઈ હતી. લગભગ 35 મિનિટ સુધીની એ વાતચીત હતી. ટ્રેડ ડીલ અને બાકી બધા જ મુદ્દાઓ પર એ વાતચીત હતી અને હવે આજે જે વાતચીત થઈ છે એમાં યુક્રેન અને રશિયાના વોરની ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જન્મદિવસની શુભકામના પણ પાઠવવામાં આવી છે. અમેરિકાના ઉદ્યોગ મંત્રી હોવર્ડ લુટનિક, એમણે ભારત પર 25% જે વધારાનો ટેરિફ છે એને દૂર કરવા માટે ત્રણ શરતો રાખી છે. એમણે કહ્યું છે કે ભારતે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ કરવું પડશે, બ્રિક્સથી અલગ થવું પડશે અને અમેરિકાને ટેકો આપવો પડશે. એમણે એવું કહ્યું કે ભારત રશિયા અને ચીન વચ્ચે સેતુ બનાવવા માંગતો હોય તો એક બનો, પણ કાં તો ડોલર અથવા તો અમેરિકાને ટેકો આપો, તમારા સૌથી મોટા ગ્રાહકને ટેકો આપો અથવા 50% ટેરિફ ચૂકવો. જો કે એમણે પણ આશા વ્યક્ત કરી છે કે ભારત ટૂંક સમયમાં અમેરિકા સાથે દ્વિપક્ષીય વેપાર કરારની વાટાઘાટોમાં જોડાશે. બંને દેશના અધિકારીઓ સાથેની વાતચીત 7 કલાક સુધી ચાલી છે. હવે પછીની મીટિંગ ટૂંક સમયમાં યોજાય એવી શક્યતા છે. જોવાનું એ રહેશે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારત એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ દોસ્તી એ ટ્રેડ ડીલમાં કેટલી કામ આવે છે. દોસ્તી ટ્રેક પર રહે છે, કાયમ રહે છે કે ફરી પાછા સંબંધો વણસે છે? ભારત પોતાનું સ્ટેન્ડ કેવી રીતે મૂકે છે એ જોવાનું પણ મહત્વનું રહેશે. હાલ જે ટ્રેડ ડીલ માટેનો જે વાટાઘાટોને જે વાર્તાલાપ થયો છે એ મીટિંગને સકારાત્મક ગણાવવામાં આવી છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.